નમસ્કાર દોસ્તો, મજામાં હશો? આપણે પણ મજામાં હો. વખતે કોમ રાખ્યું હતું ઓયડીનું. ઓયડીનું પ્લાસ્ટર હાલ ચાલુ છે, થોડું ઘણું બાકી છે, આજે પતી જશે. તો કે ઉપરનું ચણતર પણ અમે કર્યું હતું. બહારનું ચણતર હતું, ઓયડી લગભગ આઠ ફૂટ હતી, એના ઉપર આરસીસી હતું. આરસીસી તોડાઈને પત્ર નાખવાનું કર્યું હોય, એટલે ત્રણ ફૂટ બે ફૂટ અમે ચણી નાખ્યું હોય અને ચણીને એનો ઢાળ પાડી દીધો હોય. બહારની એક દિવાલ પ્લાસ્ટરની બાકી છે દોસ્તો, અને સાઈડમાં થોડું થોડું બાકી છે, બતાવી દઈએ. આટલું બાકી, એટલું એટલું અંદર હતું. આગળની દિવાલનું પ્લાસ્ટર અમે દોસ્તો કર્યું, પાછળની દિવાલનું કરવાનું હોય. સાઈડમાં કટકા હતા એ પણ અમે જોઈન્ટ કરી દીધા એ. દોસ્તો, આગળની દિવાલનું પ્લાસ્ટર થઈ ગયું હોય, અંદરની અંદરનું પણ થઈ ગયું હોય. પર પત્ર વાગી ગયા.
ફોન ઉપાડતા નહીં વિષ્ણુ.
અંદરનું પ્લાસ્ટર થઈ ગયું દોસ્તો, અંદર કમ્પ્લીટ થઈ ગયું. આ દિવાલ આખી કરી નાખી, આ દિવાલ પણ આખી થઈ ગઈ. આ બાજુનો ઉપરનો ટુકડો પણ પ્લાસ્ટર કમ્પ્લીટ થઈ ગયો. તળિયું તો નાખવાનું, તળિયું નહીં નાખ્યું દોસ્તો. એક દિવસ ચણતરનું થઈ ગયું તો બે દિવસ પ્લાસ્ટર અંદર, એક દિવસ આજે બહાર થશે, એટલે ત્રણ દિવસમાં પ્લાસ્ટર પૂરું. દોસ્તો, આજે ઓયડીનું કામ કમ્પ્લીટ થશે. પાછું હજી તો પુણાવ કોમ ચાલુ કરવાનું અધૂરું પડ્યું હોય અને ઊંઝા જવાનું હોય દોસ્તો, તો ઊંઝાનું પણ હજી બાકી પડ્યું હોય કામકાજ. અને મારા ગામમાં પણ કોમ આવ્યું છે, એ પણ ચાલુ કરવાનું હોય દોસ્તો. એ તમને વિડીયા બધા મળતા રહેશે. પણ આપણી ચેનલના લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે તમને વીડિયો ગમે ત્યારે અમે નાખીએ એટલે તમને જોવા મળે. બાજુમાં પાલટીએ બોર નવો કર્યો, બોરનો ખડકો રાતે જબરજસ્ત પડ્યો હતો. આપણે તો આયા નતા, પણ એનું પાણી અંદાજે ફૂલ હતું, તો આટલા પાણી પાણી કરી નાખ્યું. બોર થઈ ગયો, નવો પેટી બનાવ્યો. જૂનો બોર ફેલ થઈ ગયો. અમારા માટે સગવડ ફૂલ પાણીની, ચાની ઓલરેડી. આ છેલ્લો દિવસ એક થેલી સિમેન્ટ પડ્યો, આટલું પ્લાસ્ટર કરવાનું હોય. ધણીને ફોન કર્યો હોય, લઈને આવે એવું લાગે. બાકી રેતે ખૂટ્યામ જાય છે, તો થોડું આગું પાછું કરીશું, વાંધો નહીં, પૂરું કરી નાખશું આજ આજના દિવસમાં. તો રેત તો ચાલી રહે લગભગ, સિમેન્ટ પણ ચાલે એવો નહીં, પણ મંગાયો આવી જશે. આવતા વિડીયોમાં ફેરથી મળીશું આપણે સુપર ડી સાથે. અને આટલામાં જ આ વીડિયો સમાપ્ત કરી દઈએ. ફેર વળી વીડિયો બનાવશું તો ફેર મોકલશું, પણ તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું દોસ્તો ભૂલતા નહીં. એટલે આ ખાસ કરીને કરજો, એટલે તમને જ્યારે ત્યારે વીડિયો અમે છીએ તમને મળે.